તો રાજકોટમાં એસઆઈઆરની કામગીરી દરમિયાન બીએલઓની ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે. સોસાયટીના પ્રમુખને આજીજી કરતા હોય તેવી ઓડિયો ક્લિપ વાયરલ થઈ. સોસાયટીના પ્રમુખને ફોર્મ પરત આપવા આજીજી કરે છે આ મહિલા બીએલઓ. ફોર્મ અપલોડ ન કરાય તો અધિકારી ધમકી આપતા હોવાનો ઉલ્લેખ છે. વાતચીતમાં મહિલા બીએલઓ રડતા રડતા આપઘાતની વાત કરે છે. રાત્રે બાર બાર વાગ્યા સુધી ઓફિસમાં બેસાડી રખાતા હોવાનો આક્ષેપ છે. એસઆઈઆરની કામગીરી અઘરી નથી અને ખૂબ દબાણ કરાતું હોવાનો ઉલ્લેખ છે. સોસાયટીના પ્રમુખ આપઘાત ન કરવા શિક્ષિકાને સમજાવી રહ્યા છે. વાયરલ ઓડિયો ક્લિપની Gujarat First પુષ્ટિ નથી કરતું, પરંતુ આ બીએલઓનું દર્દ પણ છલકાયું છે આ ઓડિયો ક્લિપમાં.
અમને હવે તમે એક કામ કરો, બીજું કઈ નહીં, મને એ બધા એના ભેગા કરી દ્યો. મારે કોઈ રીતે ભેગું થાય એમ નથી. ઉપરથી મને રાતના બાર બાર વાગ્યા સુધી ઓફિસમાં બેહાડે છે.
ઓહો,
હું કાલે સાડા બાર વાગે, રાતના સાડા બાર વાગે બહુમાળી ભવનની ઓફિસમાંથી નીકળી. વિચાર કરો મારી હાલત કેવી હશે એમ.
અરે આ તો બહુ અઘરું કહેવાય. હવે કામ માને.
આમાં આપઘાત કરવા સિવાય કોઈ રસ્તા નથી ભાઈ. અમને એટલા હેરાન
અરે પણ નો આવતું હોય, નો થતું હોય તો તેલ લવાઈ ગયું, બીજું શું હોય?
એમ નહીં તો એ લોકોને અમે ખુલાસા માંગે, કેટલું એ માથાકૂટું હાલે છે એમાં ભાઈ. નથી ઈઝી નથી, આ સહેલું નથી, નથી આપી જતા ની, બહુ અઘરું છે. આના કરતા ન મળે તાળા મારી દીધા એવું કહીએ ને તો સારું પડે એમ.
પણ નથી આવવા આપવા જતા તો શું કરવું? હું એવું મેસેજ મૂકી દઉં હજી પાછો અત્યારે કે ભાઈ તમારે તાત્કાલિક બધા ફોર્મ મારા ઘરે જમા કરો.
તમે કોરે કોરા દઈ દો ને તોય હાલશે. મારા ભગવાન એને કઈ કોરે કોરા આપો આ બેન ને સમજો ન કરી આપઘાત કરીને મરી જાય.
અરે એવું થોડું વિચાર કરાય, એમાં શું કઈ નોકરી હાટું એવા આપઘાત કરવાના હોય? આપણે જીવનું ને આપણું છોકરાઓનું જોવાનું હોય, આ કઈ જોવાય?
એટલે અમારે ઉપરથી નથી સમજતા એ વાત છે ભાઈ. એમાં હું બીજો રસ્તો કઈ નથી એમ. હાલો નોકરી એ મૂકી દે, પણ અત્યારે તો એ મૂકવા ન દે, નોકરી નથી મૂકવા દે. તમે અરજી કરી કે મને એટેક આવી ગયો છે ભાઈ, તમે મને આમાંથી બાદ કરો, તો એ નથી માનતા.
અને આ મુદ્દે સંવાદદાતા રહીમ જોડાયેલા છે. રહીમ, જે એસઆઈઆરની કામગીરી દરમિયાન બીએલઓની ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે, આ બીએલઓનું દર્દ શું, પીડા શું?
ધ્રુવિશા, સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે કે જ્યારે બીએલઓને કામગીરી સોંપવામાં આવીને ત્યારે એક બીએલઓની જો બૂથની વાત કરીએ ને તો બારસોથી તેરસો જેટલા મતદારો હોય છે. પહેલા આ ફોર્મ છે તે પહોંચાડવાની વાત હતી કે આ ફોર્મ તેમને પહોંચાડી દેવા. પહેલું પ્રેશર હતું કે આ ફોર્મ તમે કેટલા પહોંચાડ્યા છે, ત્રણ દિવસ કે ચાર દિવસની અંદર આ બારસો ફોર્મ પહોંચાડવાના હતા. બીજી વસ્તુ એવી થઈ કે આ ફોર્મ પહોંચાડ્યા નથી તો કેમ હજી સુધી પહોંચાડ્યા નથી, તેનું પ્રેશર શરૂ થયું. અમુક મતદારો એવા હતા કે જે મતદારો ત્યાં રહેતા નથી કે પછી અન્ય સ્થળ ઉપર જતા રહ્યા છે. આડોશી પાડોશીઓ છે તે જે એક ફોર્મ આપેલું છે કે ભાઈ આ મતદાર શિફ્ટિંગ થઈ ગયા છે તો તેને સહી ન કરે ત્યાં સુધી તેને બીએલઓ છે તે શિફ્ટિંગ નથી બતાડી શકતા, એટલે ના છૂટકે આ ફોર્મ છે તેને એમનેમ રાખવું પડે છે.
પેલું પ્રેશર હતું કે પેલા ફોર્મ વિતરણ થઈ ગયું છે તેની ઓનલાઈન નોંધણી કરો. હવે બીજું પ્રેશર એવું શરૂ થયું છે કે ફોર્મ કલેક્ટ કરવાના. હવે કલેક્ટ કરવા માટે થઈને આ બારસો પરિવારોના ઘરે પાછું જવાનું, પાછા ફોર્મ કલેક્ટ કરવાના. અમુક લોકોએ તો ફોર્મ જાણે ઓલે તકિયા નીચે કે ગાદલા નીચે મૂકી કેમ દીધા હોય એવી પરિસ્થિતિ છે કે જ્યારે બીએલઓ ઘરે જાય છે ને ત્યારે ક્યાંક પડ્યું હોય ગોતવું પડે છે. એક ફોર્મ પાછળ એક બીએલઓને ત્રીસ મિનિટ જેટલો સમય લાગે છે કે કા ફોર્મ ગોતે છે, પરિવારોએ ક્યાંક મૂકી દીધું હોય છે, મળતું હોય છે, નથી મળતું હોતું, અને ફોર્મ પાછું કોરે કોરું હોય છે. એટલે બીજી પંદર વીસ મિનિટ એવી બગડે કે બીએલઓને ત્યાં ફોર્મ ભરવાનું છે. હવે પરિસ્થિતિ એવી ઊભી થઈ છે કે ચાર ડિસેમ્બર સુધી આ કામગીરી સંપૂર્ણપણે પૂરી પૂરી કરવાની છે ને તેનું પ્રેશર હવે પાછું શરૂ થયું છે કે હવે ફોર્મ નથી આવ્યા તો કેમ નથી આવતા, તમે તેમના ઘરે જાઓ. આ બીએલઓની જે કામગીરી છે, આ બીએલઓ જે રીતના ઓડિયો ક્લિપમાં સ્પષ્ટપણે કહે છે કે એની એક વખત એટેક આવી ચૂક્યો છે. હવે કેટલું પ્રેશર હશે કે સોસાયટીના પ્રમુખને ફોન કરે છે કે ભાઈ તમે આ ફોર્મ બધા કલેક્ટ કરીને તમારા ઘરે કરી દો, હું આ રીતને લઈ જાઉં, ભલે કોરે કોરા ફોર્મ હોય, એક વખત તો હું ઓનલાઈન ચડાવી દઉં કે હું ભાઈ ઘરે ગઈ હતી ફોર્મ નથી ભર્યું. આ કણ કણગરે છે બીએલઓ, એક ફોર્મ માટે થઈને બીએલઓની આ હાલત છે. કેવી પરિસ્થિતિ હશે બીએલઓને કામગીરી કરવાનું અને કેવું પ્રેશર હશે. બીજો મુદ્દો કે તેમાં આપઘાતનો વાત કરી રહી છે કે હવે મારે આપઘાત કરી લેવો પડશે. કોડીનારનો હજી મામલો શાંત નથી પડ્યો, તેની વચ્ચે વધુ એક બીએલઓની આ પ્રકારની ઓડિયો ક્લિપથી ખળભળાટ મચ્યો છે કે ભલે ભાઈ ન મળે નકર મારે આપઘાત કરી લેવો પડશે. ત્રીજો મુદ્દો આ જ ઓડિયો ક્લિપની અંદર એવો સામે આવ્યો છે કે તેણે નોકરી ઉપરથી રાજીનામું આપવા માટે તૈયાર થઈ ગઈ છે. વિચાર કરો બીએલઓની કામગીરીનું પ્રેશર કેટલું છે કે નોકરી મૂકવા પણ મહિલાઓ તૈયાર થઈ ચૂકી છે. એટલે સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે કે એક વખત ઉચ્ચ અધિકારીઓ ખાલી એક વખત એક દિવસ ફિલ્ડમાં રખડો, પરિવાર બારસો લોકોનો જે મતદારો છે તેને રાજકીય પાર્ટીઓ પણ બારસો એ બારસો લોકોને ગોતી નથી શકતી, તો આ બીએલઓ કે જે માત્ર બાળકોને અભ્યાસ કરાવે છે કે નોકરી કરે છે, આ બારસો પરિવારોના ઘર ક્યાં હશે કેમ ખબર પડે? પોસ્ટ ઓફિસમાં એક વખત આ બારસો ટપાલ મોકલો તો પણ આ બારસો એ બારસો ટપાલ પાછી આવશે. એટલે સૌથી મોટો સવાલ એ જ ઉત્પન્ન થઈ રહ્યો છે કે જે ઓળખીતા છે કે જે સ્થાનિક નેતાઓની મદદ કરી રહ્યા છે, તલાટીઓની મદદ લઈને જ્યાં જ્યાં નજીક છે તેને પહોંચાડી રહ્યા છે. ફોર્મ પહોંચાડી દીધા પછી હવે તકલીફ એ પડી છે કે જ્યાં સુધી આ ફોર્મ અપલોડ નહીં થાય, પરત આવતી આવી ગયા છે એ નહીં થાય, ત્યાં સુધી પાછી તેને આ ટેન્શનની શરૂઆત થઈ ચૂકી છે. ભલે આજ અને આવતીકાલ બે દિવસ ફરીથી બૂથ લેવલે બીએલઓ બેસવાના જ છે, અત્યાર સુધી રોજ બેઠા જ હોય છે.
વિસ્તારોમાં જાય છે, ફોર્મ કલેક્ટ કરવા જાય છે, પરંતુ જે પરિવારો, જે ગામડા અમુક વિસ્તારો એવા પણ છે રાજકોટના કે જ્યાં શ્રમિક વિસ્તારો છે, સવારે સાત વાગે વયા જાય ને રાતના અગિયાર વાગે આવે, તો બીએલઓ એ શું રાતના અગિયાર વાગે જવાનું હોય ફોર્મ કલેક્ટ કરવા? એટલે આ સૌથી મોટી મુશ્કેલીનો સામનો અત્યારે બીએલઓ કરી રહ્યા છે, માનસિક પીડાથી પીડાઈ રહ્યા છે. આ ઓડિયો ક્લિપથી સ્પષ્ટપણે સાબિત થઈ રહ્યું છે કે આજીજી કરે છે, પગે પડવાની તૈયારીઓ દેખાડી રહી છે આ બીએલઓ કે ભાઈ હું તમને પગે પડું. આ ઓડિયો ક્લિપથી સ્પષ્ટપણે સાબિત થઈ રહ્યું છે કે બીએલઓનું માનસિક સંતુલન અત્યારે એટલું ખરાબ થઈ રહ્યું છે ને તેની પાછળનું કારણ છે ઉચ્ચ અધિકારીઓ જે પ્રેશર આપી રહ્યા છે, તે આ ઓડિયો ક્લિપ ઉપરથી સ્પષ્ટપણે સાબિત થઈ રહ્યું છે. ધ્રુવિશા.
જી રહીમ, જોડાવા બદલ આભાર આપનો.